مارو نام મકોણા પ્રવિણભાઈ ગોવિંદભાઈ ગામ ખંભાડા તાલુકો બરદે જિલો રાજકોટ છે રજૂઆત કરવા માટે માં એવું છે કે આપણે પેલા મામલતદારમાં કેસ ચાલેલો હતો અમે જેલા પચાસ પિસ્તાલીસ પચાસ વર્ષથી અમે ખેડી જમીન અમે સરકારી ખરાબો પચાસ વર્ષથી ખેડી ખાતા હતા અમારા બાપ દાદા વખત થી ખેડીતા પચાસ વર્ષ પેલા તો આજની તારીખમાં એમાં મામલતદારનો નો કેસ આવેલો પછી ત્યાંથી નાયક મામલતદારમાં માં આવેલું એમાંથી પછી કલેક્ટર માં કેસ આવેલો હવે કલેક્ટરમાં કેસ આયલો ને એમાં કલેક્ટરમાં આપણે નેવ દિવસ ની મુદત આપી હતી કે ભાઈ હાલો તમે આ મારા હુકમથી નારાજ હોય તો તમે નેવ દિવસમાં તમે ઉપર જઈ શકો છો એવી હવે એમાં એવું બન્યું કે અમે નેવ દિવસની મુદત પહેલા જ મામલતદારે અમારા પાક ઉપર મકાન ઉપર ધારો કે વીસ પિસ્તાલીસ દિવસે મામ લગતા અમારા પાક ઉપર મકાન ઉપર બધા ઉપર અમારા અનાજ ઉપર બધા ઉપર બુલડોઝર ફેરી નાખ્યું અને અમે એક જ ઘરના બાવીસ જણા રહી છીએ એક જ ફેમિલી છે અને એક જ મકાનમાં રહી છીએ અત્યારે અમારે કોઈ જાતનો આશરો નથી કાંઈ વસ્તુ નથી કેમ કે અત્યારે કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા હતા કે સાહેબ અમારું આ મુદત તમારી તમારા અહીંયા ન્યાયનો તમારા જ હુકમનો અનાદર કરેલો છે તો સાહેબ અમને ન્યાય આપવા માટે અમે તમારી પાસે રજૂઆતને આવેદનપત્ર આપવા આવ્યા હતા કેમ કે એમાં એવું છે કે અમારા અમારો હજી ફેમિલી બાવીસ જણા પરિવાર છે એની ઉપર જ ગુજરાત હતું કેમ કે અમે મજૂરી કરી છે અમારી પાસે બીજો કઈ વિકલ્પ નથી કેમ કે ખાવા પીવાની બધી વસ્તુની ની છે અને અમારો ન્યાય માટે અમે અપીલ પણ ઉપર અપીલ માટે જવાના હતા કેમ કે સાહેબ નો મર્યાદિત નેવ દિવસ મુદત હતી મુદત પહેલા અમને સર્વે નંબર ત્રણસો અઠાવીસ નો ખરાબ નો સર્વે નંબર છે અને કલેક્ટર સાહેબ આ રજૂઆત કરી તો કલેક્ટર સાહેબ એવું એમ પણ કીધું ચાલો કઈ વાંધો નહીં નાયક નાયક મામલતદાર ને કીધું આ લોકોનું આ બનાવ બન્યો મુદત પહેલા બનાવ બની ગયેલો છે તો કઈ વાંધો ના એક મહિનાનું રાશન અને આપણે પહોંચાડવાની જવાબદારી આપી છે કલેક્ટર સાહેબે બીજા નંબર મેળવ્યું છે કે મામલતદાર ને થોડીક પનિશમેન્ટ કહેવાનું કીધું છે કે ભાઈ હું મારી તમારી મારી મુદત પહેલાં તમે આ વસ્તુ બનાવ બની ગયો તો શું કારણે બન્યો મેં મારી અને સાહેબને વળતરની વાત કરી હતી તો સાહેબે એમ કીધું કાંઈ વાંધો નહીં મેં કીધું તમે થળ તપાસ કરાવો જોવું કે ભાઈ અમારા ખેતરમાં પચાસ આંબા હતા એ પાડી નાખી દીધા અમારું ના ઓરડીમાં એક મના અનાજ પડ્યું હતું એ મકાન પાડી નાખ્યું હતું પછી થાંભલા હતા પછી પાકનું પાક વાવેલો હતો પાક લીધો લેવા પણ ન દીધો એમનો બધે બુલડોઝર ફેરવી દીધું સાહેબ અંદાજે અમે બે અઢી લાખની આસપાસ થઈ ગયો છે હવે ખાસ શું માંગ છે માંગ એમ છે કે ભાઈ અમને આમાંથી કઈ રાહત મળે કલેક્ટર પાસે આશા એવી છે કે મુદત પેલા જે બનાવ બન્યો કે આપની મુદત હોય અને એમાં અમને આ મુદત પેલા બનાવ બન્યો તો આનું અમને કઈક રાહત મળે એવી અમને આશા છે